દિલ્હીના નવા મુખ્યમંત્રીના નામની મહોર લાગી ગઈ છે. બે દિવસથી જે મુદ્દો ચર્ચાઈ રહ્યો હતો તેમાં હવે નિર્ણય લેવાઈ ગયો છે. Arvind Kejriwal 2 દિવસ પહેલા કહ્યું હતું કે તે દિલ્હીના મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. દિલ્હીના નવા મુખ્યમંત્રી હવે Atishi બનશે. આજે આમ આદમી પાર્ટીની ધારાસભ્ય દળની બેઠકમાં આતિશીને દિલ્હીના નવા મુખ્યમંત્રી બનાવવાનો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. નવા મુખ્યમંત્રી માટે આતિશીને સૌથી પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા હતા, જે બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. કેજરીવાલે ધરપકડ પહેલા આતિશીને મહત્તમ મંત્રાલયો પણ સોંપી દીધા હતા. આ યાદીમાં બે વખત ધારાસભ્ય અને મંત્રી કૈલાશ ગેહલોત બીજા સ્થાને હતા અને તેમની સાથે અનુભવી નેતાઓમાં ગોપાલ રાય અને સૌરભ ભારદ્વાજના નામ પણ ચર્ચાઈ રહ્યા હતા, જેમાંથી હવે આતિશીને દિલ્હીના નવા મુખ્યમંત્રી બનાવવાનો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. આતિશીનું નામ જાહેર થાય એ પહેલા આજે સવારે લગભગ 11:30 વાગ્યાની આજુબાજુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દળની બેઠક યોજાઈ અને હવે પછી કેજરીવાલ આજે સાંજે લગભગ 4:30 વાગ્યાની આસપાસ રાજ્યપાલ વીકે સક્સેનાને પણ મળશે અને આ દરમિયાન કેજરીવાલ સીએમ પદ પરથી રાજીનામું આપી પણ દે તેવી પણ એક ચર્ચાએ જોર પકડ્યું છે. સૂત્રો એવું કહી રહ્યા છે કે દિલ્હીથી નવી સરકારમાં કોઈ ડેપ્યુટી સીએમ આ વખતે નહીં હોય, માત્ર મુખ્યમંત્રીના નામની જાહેરાત કરવામાં આવી અને બન્યું પણ એવું જ. બે નામ શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા, જેમાંથી એક Atishi પણ હતા. પાર્ટી એવી વ્યક્તિને લાવવા માંગતી હતી જે સિસ્ટમને જાણતા હોય અને કામ પણ કર્યું હોય. Atishi મુખ્યમંત્રી બનતા જ દિલ્હીના ત્રીજા મહિલા મુખ્યમંત્રી પણ બની જશે, જેમાં પહેલા સુષ્મા સ્વરાજ, બીજા શીલા દીક્ષિત અને હવે ત્રીજા Atishi છે. ફરી એકવાર દિલ્હીની કમાન મહિલા મુખ્યમંત્રીના હાથમાં જાય છે. અમારા અહેવાલ વિશે અને દિલ્હીના નવા મુખ્યમંત્રી હવે Atishi બનવા જઈ રહ્યા છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.